Friends, welcome to Meaning in Gujarati channel. Cross voting. Cross voting શબ્દનો અર્થ પોતાના પક્ષની વિરુદ્ધ મતદાન કરવું, પ્રતિ મતદાન કે પક્ષાંતર મતદાન થાય છે. ક્રોસ વોટિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The party has issued a whip against cross voting in the parliament. એટલે કે પાર્ટીએ સંસદમાં પોતાના પક્ષ વિરુદ્ધ મતદાન કરવા સામે લેખિત આદેશ જારી કર્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He was found guilty of cross voting and suspended from the party. અર્થાત તેઓ ક્રોસ વોટિંગ માટે દોષિત સાબિત થયા અને પાર્ટીમાંથી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.